એમાં બિપિનભાઈને મરચાંના મૂલ્યવર્ધન અને જે એ મરચું બીટી ને ક્વોલિટી બનાવી અને માર્કેટમાં જે વેચાણ કરે ને એના ઉપરથી એને નવસારી કૃષિ યુનિવર્સિટી પાસે હમણાં ટૂંક સમયમાં.
આ બાજુ તો જે મરચા છે ને એમાં તમે રીતસરમાં જુઓ, છત્રીની નીચે આભલા ટાંકેલા હોય ને એવી રીતે હો, ઉપર પાંદડા નીચે તમે જો મરચા લૂમે ઝૂમે હે.
ફૂટ ફૂટના મરચા હે, ફૂટ ફૂટના મરચા.
આ આ ચાર વર્ષ થઈ ગયા આપણે.
વાવેતર કેટલા વર્ષથી કરો હો?
હા, આ વખતે ચાર થી પાંચ અલગ અલગ વેરાયટી કરી છે.
હા હા
એક રેવા હે, એક મેજિક હે, એક કનૈયા હે, એક સાનિયા હે, આવી બીજી એક બે વેરાયટી છે.
હા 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 હા,
એટલે નેચરલ કલર જે મરચાનો હોય એ પાવડરનો કલર એમનામ જળવાઈ રહે, કે એનો ઘાટો જ કલર રહે.
બરાબર. ગયા વર્ષે માર્કેટમાં જે મરચાએ સૌથી વધુ ધૂમ મચાવી હતી એ એટલે કે નસીતપર ગામે બેચર બાપા અને બિપિનભાઈની વાડીનું મરચું, એ અત્યારે હાલ આ સિઝન માટે પણ ફરી પાછું આવી ચૂક્યો છે. ત્યારે તીખું અને કલરમાં પણ વ્યવસ્થિત એવું મરચું અત્યારે હાલ આપણે જોવા માટે અને આ સિઝનમાં તમને કે રીતે અવેલેબલ થવાનું છે એની માહિતી માટે અત્યારે હાલ મરચા જે જગ્યા પર ઉગ્યા છે એ વિભાગમાં આપણે જઈ છીએ. પણ ત્યાર પહેલા બિપિનભાઈ અત્યારે હાલ આપણી સાથે જોડાના. સ્વાગત છે બિપિનભાઈ.
નમસ્કાર રવિભાઈ.
શું કહે તમારા મરચા? કે આમ તો ઘણા વર્ષથી તમારે હવે ચાલુ કા વાવેતર કેટલા વર્ષથી કરો હો?
આ આ ચાર વર્ષ થઈ ગયા આપણે.
ચાર વર્ષ થઈ ગયા.
હા,
અને ઓલું પાવડર ફોર્મનું ચાલુ કર્યું એને?
એને આમ તો આ ત્રીજું વર્ષ થયું. પહેલા વર્ષે તો થોડુંક જ કર્યું હતું શરૂઆતમાં.
હા હા બરાબર. એમની ગઈ વખતે આપણે કંઈક ઓલો વિડીયો કર્યો હતો તો કેવો પછી મિત્રોનો, પરિવારનો, બધાનો, સગાવાલાનો સાથ સહકાર કેવો કર્યો?
બહુ બહુ સારો લાભ મળ્યો,
લોકોના રિવ્યુ કેવા આવ્યા હતા?
બહુ સારા રિવ્યુ મળ્યા.
એમ
આ વર્ષે મારે સામેથી ફોન માંડ્યા આવવા બધાયના.
એમ
એક મહિનાથી આ ફોન ચાલુ થઈ ગયા, કેદી મરચું આવશે એ.
એમ ને અંદાજે આપણે ક્યારથી ચાલુ કરવાના?
હા, આપણે ચાલુ કરી દીધું, એક અઠવાડિયું થયું.
બરાબર. લાલ ને લીલી ને આ વખતે તો મરચાનું પણ ચાંચુ વાળા જબરા આખા થયા હે.
હા,
આ આપણે કે કયા કયા આ વખતે વાવ્યા હે?
આ વખતે વાવી તો દીધા હતા જુલાઈ મહિનામાં, પંદર જુલાઈની આજુબાજુ ફેર રોપણી આપણે તેને કરી, રોપ ચોઈપો તો.
હા હા, કઈ રીતે? હા
અને હાઈતમ આઈઠમનો જે ઓલો વરસાદ આવ્યો, વરસાદ અને પવન અને ધબધબાટી બોલાવી, મરચાને હાવ હુવડાવી દીધા, સમજ્યા.
હા, હાચી પવન. હા, એમ
પણ પછી ધીમે ધીમે વળી આપણે થોડીક માવજત કરીને વાતાવરણ થોડુંક માફક આવતું ગયું અને પાછો એ મરચામાં જીવ આવતો ગયો ને આપણને થોડો કોન્ફિડન્સ આવતો ગયો કે હવે નહીં વાંધો આવે, થઈ જાય છે.
કઈ રી? હમ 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 આવતો ગયો. આ વખતે તમે કંઈક જાજી વેરાયટી વાવી?
હા, આ વખતે ચારથી પાંચ અલગ અલગ વેરાયટી કરી છે.
હા હા
એમાં એક રેવા હે, એક મેજિક હે, એક કનૈયા હે, એક સાનિયા હે, આવી બીજી એક બે વેરાયટી છે.
હા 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 હા. છોડવાની અંદર ઉતારે હારા હે પણ
ઉતારવાનું ચાલુ છે. એક વીણ થઈ ગઈ ને આ બીજી વીણ ચાલુ કરાવી. પાછું જો આ ત્રીજી વીણનો માલ લીલા મરચા તૈયાર થઈ ગયા છે.
આવવા માંડ્યા હો. પણ હજી આમાં જે લીલા મરચા એટલે હજી તો ત્રીજું ઘાણ ઉતરશે ને કા?
આ આ પાછો પંદર વીસ દિવસ થાય એટલે આ મરચું લાલ થઈ જાય.
હા
આપણે લીલા ન ઉતારીએ એટલે લાલ થઈ જાય.
હા હા હા, લાલ થઈ જાય.
એટલે આ પંદર વીસ દિવસે પાછી વળી આના પછીની વીણ થાય.
આ બાજુ તો જે મરચા છે ને એમાં તમે રીતસરમાં જુઓ, છત્રી.
ની નીચે આભલા ટાંકેલા હોય ને એવી રીતે હો, ઉપર પાંદડા નીચે તમે જો મરચા લૂમે ઝૂમે હે. બિપિનભાઈ, આ ક્યાં મરચા હે?
આ મેજિક વેરાયટી છે, કર્તવ્ય કંપનીનું.
હા હા, આ સીઝનની લાલ ચાદર પાથરી દીધી હો તમે તો અહીંયા. હે રેડી કેવાય.
હા હા,
લ્યો, મરચા હુકાવા માટે અહીંયા રાખતા હશો કા?
આ બધું સુકવણી. આ પહેલી વીણનું મરચું બધું એ સુકાઈ ગયું.
બરાબર,
સુકાઈ ગયું એટલે એની જો આ ભારીયું બંધાઈ ગઈ સોર્ટિંગ થઈને.
એમ ને?
અને હવે આ એ ઢગલા કરી નાખ્યા એ બધા ચલાખા પાથરી પાથરીને.
વાહ, ઢગલે ઢગલા હે પણ.
હવે એની ભારીઓ બાંધી અને વૈયા જાય છે આપણે વાડીએ, આગળ વાડી રહીને એ ભાગમાં.
હા બરાબર, હા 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 હા, ડીટીએ કાપવાના,
પછી અહીંયાથી ડીટિયા કાપવાના અને પછી ડીટિયા કપાઈને ગામમાં વયું જાય, આપણું ગોડાઉન રહ્યું અહીંયા, અહીંયા પછી દળવાની એ બધી પ્રોસેસ.
બરાબર. હા હા હા, મરચાના ડીટીયા કાઢી લીધા બાદ એ સુકાયેલા મરચાને અત્યારે દરવાની પ્રોસેસ જે જગ્યાએ થાય છે ને ત્યાં અત્યારે હાલ આપણે હી. બિપિનભાઈ, આ વખતે તો કંઈક અલગ અલગ મશીન તમે તો મૂક્યા હે, નવા લેવા લાગો હો.
આ એક બીજું મશીન આ વર્ષે લઈ આવ્યા નવું, એટલે આમાં થોડીક સિસ્ટમ સારી આવે, નવી સિસ્ટમ.
હા ઓકે,
આમાં મરચું દળાય, પ્રોસેસ થાય ત્યારે ગરમ થાય તો એ તરત જ ગરમ હવા એની બહાર નીકળી જાય અલગથી.
હમ હમ ઓકે,
એટલે આમાં સાયક્લોન સિસ્ટમ વાળું મશીન કહેવાય આને.
આ મશીન સાયક્લોન સિસ્ટમ વાળું,
હા, એટલે નેચરલ કલર જે મરચાનો હોય એ પાવડરનો કલર એમનામ જળવાઈ રહે, કે એનો ઘાટો જ કલર રહે.
બરાબર. રેડી કહેવાય. જો અહીંથી નીકળેલું મરચું આ બાઉલ ભરતા હશો ને કા?
આ બાઉલમાં સીધું પડે.
સમજાઈ ગયું, બાઉલ આખું ભરાઈ જાય એટલે કાઢી લે, પછી આ બાજુ જગ્યાએ ઓલું જે મિક્સ થાય ને,
હા, મિક્સર થાય, તેલનો પટ લાગી જાય અને પટ લાગી ગયા પછી સીધું અહીંયા પેકિંગમાં આવી જાય.
હા હા હા, પેકિંગમાં આવતું રહે એમ ને?
હા,
રેડી કે પેકિંગમાં આપણે ગયા વર્ષની જેમ જ ને?
ગયા વર્ષની જેમ એક એક કિલોનું પેકિંગ અને આપણી બેગ આ ઘરનું મરચું બેચર બાપાની વાડીનું
હા હા હા, રેડી. એટલે આ રીતનું આખું જે પેકિંગ આ વખતે યુનિક અને નવું, એમાંય પાછું આ ધોરું છે એ મીડિયમ અને ઓલું લાલ પેકિંગ રહ્યું એ તીખું, એવું ને?
ફૂલ તીખું.
સમજાઈ ગયું.
હવે આપણું મરચું મેળવવા માટે એક તો મારા કોન્ટેક નંબર અઠ્ઠાણું સાત પંચાણું પંદર જીરો દસ બિપિનભાઈ, ગમે ત્યારે કોલ કરી શકે કોઈ પણ વ્યક્તિ. અને ત્યારબાદ મોરબીમાં આપણે જુદી જુદી સોસાયટીઓમાં એરિયા વાઇઝ આપણે આપેલું છે. એમાં એક તો ખાસ રામાયણ ટ્રેડિંગ મોરબી માર્કેટિંગ યાર્ડમાં ગિરીશભાઈને ત્યાંથી મળશે. બાલાજી પ્રોવિઝન સ્ટોર અવની ચોકડીએ નરેશભાઈને ત્યાંથી મળી જશે. ઉમિયા પ્રોવિઝન સ્ટોર ઘુનડા રોડ ઉપર ઉત્તમભાઈને ત્યાંથી મળી જશે. બહુચર પ્રોવિઝન ઉમા ટાઉનશીપમાં સંજયભાઈને ત્યાંથી મળી જશે. ભાવિકા કિરાણા સ્ટોર્સ ગોપાલ સોસાયટી દિનેશભાઈને ત્યાંથી મળી જશે. મારુતિ નંદન પ્રોવિઝન સ્ટોર નાની કેનાલ રોડ ઉપર બાબુભાઈને ત્યાંથી મળી જશે. શક્તિ ફ્લોર મિલ મહેન્દ્રનગર ગામની સામે જીતુભાઈને ત્યાંથી મળી જશે. ન્યૂ બાલાજી પ્રોવિઝન સ્ટોર શાક માર્કેટની પાછળ લોહાણાપરા.
તો આ વખતે ફરી પાછું બેચર બાપા અને બિપિનભાઈની વાડીનું મરચું તમારા ઘરની બાજુમાં પણ અવેલેબલ છે અને નસીતપર ગામે એમના યુનિટ પર પણ આપને અવેલેબલ થઈ જશે. Thank you so much બિપિનભાઈ અમારી સાથે જોડાવા માટે.
Thank you.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.